અરે બધાય એટલે એમાં કંઈક આયરનું ખોરડું છે તો મુંદાણા શું થાય એટલે કોઈ વાત ઘરેથી એટલું થઈ જાય કે એવું આપણે નથી કરવું એટલે ટાટર પડી જાય હો હાવ હા કારણ કે આપણે હરખ પુદુડા તો હોઈએ જ બાપુ તમને આવી ન ખબર હોય એ અમારી સંસારથી વાત થાય ખાલી ઘરના એવું કીધું હોય ને કે આ કલર ના જબામાં તમે બહુ સારા હોય છો તો વીવડાવ નીકળ્યા હોય સવાર માં જ ઘરેથી નીકળ્યા ને પણ બે ને એવા વાત વાતમાં ઓલો ઓલો ગાડી હાક્યા જાય આવ્યો ત્યારે ત્યારે ઓટો ગેર નહીં

પણ એ કે હાથમાં મોબાઈલ ભાડો મને કે છે વસેજ બાપુ મારે એક જગ્યાએ કહેવાય ગયું મેં કીધું હાથમાં મોબાઈલ ફાળો જ કહેજો તો એક બેને મને કીધું મને કે બસ હો મા કાં મને કે એના હાથમાં છે એ જો હાથમાં લેવું ને ખડગ અને ખપ્પર તો પાછા ગોચ્યા હાથ નહીં આવ્યો મૂશું બૂશું બધું ભાઈ ઉજા અરે એક જગ્યાએ બાપુ પ્રોગ્રામમાં ગયો ને હું આમ ગાઉ તો બેનો બેઠા બેઠા આમ આમ નખ કહ્યો દઉં ડમક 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 નખ ને ખોખનાટ્યું બોલા મેં કીધું આ મેં કેમ બાપા નખ બહુ ઘસો છું ત્યાં ભાઈ રામદેવ બાબાએ કીધું નવીરા પડીએ ને તો નખ ઘસો ને તો વાળ વધે ને કાળા થાય તો આકો એ બધાય નખ ઘસતા હતા પણ એક બેન આમ બેઠા મુખબેન તમે કેમ નથી ઘસતા હતા ભાઈ મારે વધારે ઘાઈ ગયા મૂસુમડી ઉગવા

પણ મારા બાપ આવા તમારા સદ્ગુરુએ તમારા સાંયે એવા ટપાટું મારી મારીને તન ઘડ્યો છે ને અનુભવ કરી કરીને અને સંપૂર્ણ શીખીને પછી ઉલ્લીને આવ્યા છો મેદાનમાં એટલે એમાં કોઈ સવાલ નથી અને એમાંય તમારા દીકરાને પણ ખૂબ ખૂબ શુભકામના આપું છું અને પાછો ઓણ તો બાપોનું ત્રીજા મહિનામાં એને પરણાવવાનો છે આ તમારે લગન ગીતે ગાવા કારણ કે ઓણ મારા દીકરાનાય લગન છે શેલી માયો આયર બાપ વરનો બાપ બનવાનો છે પછી કોઈ દી નહીં બને હા શેલીવારો હા એટલે બધા આવજો લગ્ન અને સંતો બધા ધારાસભ્ય છે ખાસ આવજો બધા હા અરે બધા એટલે એમાં કઈ આયર નું ખોરડું છે મુદાણા શું છે કોઈ વાત જય દ્વારકાધીશ મારા વાલા અને દ્વારકાધીશે કીધું છે કે પચાસ જણાનું રાંધી નાખજે અને પછી દ્વારકાની ધજા હામુ ગુરુની હામુ જોઈ લેજે અને પછી પચાસ હજાર જમી જાય અને તારી દેગમાં જો ફેર પડવા દઉં તો હું દ્વારકા વાળો ન કહેવાઉ એને ભરોસે છે ઈ દોષ મોજ કરવાની આનંદ કરવાનો લહેર કરવાની છે પણ ત્રીજા દેવ છે એ મહાદેવ છે

તમે ધ્યાનમાં બેસી એ ચંડી બનીને હાથમાં લઈને ને હાથમાં સ્નાન કરી અને અને કેશ લઈ નીકળી જાય તો એ ચામુંડા બની શકે મહાકાલી બની શકે એટલું નવ દિવસ લડે નવે નવ રૂપ લઈ નવ દુર્ગાના મને તમને દર્શન કરાવી દે એનો પતિ મહાદેવ બની શકે વિસ્તારમાં જાય જઈને આનંદ આવે વાત આ છે અને આનંદ થી આનંદ આવે એને જ આનંદ કહેવાય નગર નથી ઓલી કલબો આવતી નથી હું કઈક કેવી કલબ કે દાંત કાઢવાની હવાના ભરમાં આપણે જોઈ ને નીકળ એનું કારણ એ છે કે ઘરમાં કોઈ આનંદ કરાવે એવું નથી પણ આપણું ઘર છે આ ભાગવત મંડપ અને હકીકત છે ને ભાઈ જો તમે સાંભળી લો આ આપણા આપણા બાપુ ત્રણ ભગવાન મેન બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આપણા ત્રણ મેન એનાથી કોઈ મોટું છે ને મેં ક્યાંય ફેલ્યું નથી ત્રણ થી કોઈ મોટું નથી પણ ત્રણેય મોટા શું કામ છે જો તમે ત્રણેય મોટા શું કામ તો બ્રહ્માજી નું કાર્ય શું સર્જન કરવું સૃષ્ટિનું સર્જન કરવું નવું કઈક બનાવવું એ આ બ્રહ્માજી નો પરિવાર આ પ્રજાપતિ પ્રજાપતિ આપણે બધા બ્રહ્માનું સર્જન થઈ પણ જે સર્જન કરે ને પ્રજાપતિ કહેવામાં આવે બ્રહ્માનું એટલે બ્રહ્મા જાત કુંભાર કે લખ્યું છે ભજનમાં અને જેને જન્મ જાત ભગત મળે છે જન્મ જાત જન્મે ત્યાંથી ભગત બ્રહ્મા સર્જન કરે છે પણ એના ઘેરે કોણ બેઠું છે માં સરસ્વતી બ્રહ્માણી જેના ઘેરે સરસ્વતી જેવી સુરીલી અને મીઠુડી માં બેઠી હોય ને એનો પતિ સર્જન કરીએ કે બાકી ઘેરે આવ્યા ભેગા ઉપાડ્યા ક્યાં ગયા ફોન કેમ નતા ઉપાડતા અને મેં ફોન કર્યો ત્યારે ઈ કે ઓલી કોણ બોલતી હતી એ આપકા કોલ નહી લે શકતા એટલે એ બાય નોતી કેસેટ એવું કાય કેસેટ નો હોય અમે ફોન કરીએ ત્યારે એવું બોલે એટલે આનો સર્જન નો કરે વિસર્જન કરે ડોહા ભગવાન બ્રહ્મા છે એટલે પાયામાં માં બેઠી છે મારો કહેવાનો સૂર્ય છે સાધુડા ભજન કરે છે પણ પાયામાં ભક્તિ નામની શક્તિ બેઠી છે શક્તિ વગર શિવ મોટા ન થઈ શકે બીજા આપણા ભગવાન છે વિષ્ણુ છે તો વિષ્ણુ કરવું સોરી ભરણ પોષણ કરવું ભગવાન વિષ્ણુ તો બીજાનું ભરણ પોષણ કોણ કરી શકે ઘરે મહાલક્ષ્મી બેઠી હોય ને ઈ બાકી લુગડા ધોવા આપ્યો હોય ને એમાં પાનસી નોટ ભૂલની ખિસ્સામાં રહી ગઈ તો ધોતી ધોતી હેરવી લેતી હોય ત્યાં કઈ બીજાનું પોષણ ન થાય ભક્ષણ થાય આપણે કઈ ખિસ્સામાં પૈસા હતા ને એ અમને ન ખબર હોય એ તો ધોકા વાઈ ગયા હોય એટલે અમે ધોકા વાગ્યા એનું કાંઈ નહીં ભગવાન વિષ્ણુ સર્જન પોષણ કરે છે એ એનું કારણ કે ઘરે મહાલક્ષ્મી બેઠી છે ચાર હાથવાડી બેઠી છે જાઓ હવે આવી કથાઓ કરો અમે બેઠ્યું છીએ આ લક્ષ્મીઓ બેઠ્યું છે ઘરે